પોરબંદરમાં વિદ્યાર્થી સંગઠને કરેલી રજૂઆતને લઈને શિક્ષણ વિભાગે મહત્વનો નિર્ણય કર્યો. Porbandar શિક્ષણ વિભાગે શિયાળાની વધતી ઠંડીને કારણે મહત્વનો નિર્ણય કર્યો. ઠંડીનું પ્રમાણ વધતા સવારે શાળાના સમયમાં ફેરફાર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. Porbandar જિલ્લાની શાળાઓની સવારની પાળી રાબેતા મુજબના સમય કરતા ત્રીસ મિનિટ મોડી કરવામાં આવી છે. શિક્ષણ વિભાગે આ અંગે પરિપત્ર બહાર પાડ્યો છે. તો શિયાળામાં કોલ્ડ વેવના કારણે શિક્ષણ વિભાગ દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. પોરબંદરમાં પણ શાળાઓ મોડી કરવામાં આવી. ઠંડીનું જોર વધતા પોરબંદરમાં સ્કૂલનો સમય મોડો કરવામાં આવ્યો છે. ત્રીસ મિનિટ મોડી શાળા શરૂ થશે. સવારની સ્કૂલના સમયમાં આ ફેરફાર કરવામાં આવ્યો છે. તો વિદ્યાર્થી સંગઠને આ અંગે રજૂઆત કરી હતી અને રજૂઆત બાદ Porbandar શિક્ષણ વિભાગે આ મહત્વનો નિર્ણય કર્યો છે. જે રીતે રાજ્યમાં ઠંડીનું જોર વધી રહ્યું છે ત્યારે સવારે શાળાએ જતા બાળકો માટે આ રાહતના સમાચાર છે. સવારની સ્કૂલનો સમય ત્રીસ મિનિટ મોડો કરવામાં આવ્યો છે. આ માટે વિદ્યાર્થી સંગઠને રજૂઆતો કરી હતી, જેને ધ્યાનમાં લેવામાં આવી છે અને શિક્ષણ વિભાગે આ અંગે પરિપત્ર કરી અને નિર્ણય જાહેર કર્યો છે. સવારની શાળાનો સમય ત્રીસ મિનિટ મોડો કરવામાં આવ્યો છે. તો પોરબંદરની અંદર આ મહત્વનો નિર્ણય લાગુ પાડવામાં આવ્યો છે. Porbandar જિલ્લાની શાળાઓ માટે આ નિયમ લાગુ કરાયો છે. વિદ્યાર્થી સંગઠનો દ્વારા આ અંગે રજૂઆત કરવામાં આવી હતી ત્યારે આ મહત્વનો નિર્ણય શિક્ષણ વિભાગે પરિપત્ર કરીને જાહેર કર્યો છે.